સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં, આપની સાથે હું છું શિવાની. કરંટ ટોપિકમાં આજે વાત કરવી છે સંબંધોમાં જે અત્યારે હત્યાના બનાવો વધી રહ્યા છે તેના વિશે, કારણ કે લગ્નેતર સંબંધો અને હત્યા અત્યારે સખત વધી રહી છે. એ ગમે તે કારણ હોય, ખાસ અત્યારે એક્સ્ટ્રા મેરિટલ અફેર જે જોવા મળે છે ને તેને કારણે પણ એ ઈર્ષામાં આવીને કે પછી એ પ્રેમી સાથે મળીને પણ હત્યાના બનાવો સતત વધી રહ્યા છે. સમાજમાં પારિવારિક સંબંધોમાં ગહન તિરાડો વધી રહી છે અને તેનું પરિણામ આ કરુણ અંત એટલે કે હત્યા કરી દેવી. આજે વાત એટલે કરવી પડી રહી છે કારણ કે વડોદરામાં જે એક ભાઈ જે મૃત્યુ પામ્યા હતા અને તેમને પત્નીએ પ્રેમી સાથે મળીને હત્યા નિપજાવી તે પતિને, એનો ઘટસ્ફોટ થયો છે, કારણ કે તે જે પતિની હત્યા થઈ હતી ત્યારબાદ દફનવિધિ કરવામાં આવી અને ત્યારબાદ પરિવારને શંકા જતા પરિવારે પોસ્ટમોર્ટમ કરાવ્યું. પાંચ દિવસ પછી પોસ્ટમોર્ટમ કર્યું અને ત્યારબાદ ખ્યાલ આવ્યો કે આની હત્યા કરવામાં આવી છે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ પોલીસે તપાસ કરીને તેમાં બહાર આવ્યું કે પત્નીએ જ તેના પ્રેમી સાથે મળીને તેના પતિની હત્યા કરી. આ એક કિસ્સો નથી, એવા કેટલાય કિસ્સા આપણે જોઈ રહ્યા છે કે લગ્નેતર સંબંધોમાં જે તિરાડો વધી રહી છે, તિરાડોની સાથે સાથે જે એક્સ્ટ્રા મેરિટલ અફેર છે તે વધી રહ્યા છે અને તેમાં આ હત્યાનું સ્વરૂપ જે છે તે જોવા મળે છે. સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં વધતા જે આ પ્રકારના કિસ્સાઓ છે અત્યંત ખરાબ બાબત કહેવાય એક સમાજ માટે, કારણ કે સમાજમાં મોટાભાગે આપણે એવું ઈચ્છતા હોઈએ છીએ કે તેમાં સુખ શાંતિ રહે, સમૃદ્ધિ રહે અને એક સમાજ એવો હોય કે જેના ઉદાહરણ રૂપે તમામ લોકોને ખ્યાલ આવે કે જે પરિવાર છે તે કોને કહેવાય, પરિવારમાં કઈ રીતે રહેવું જોઈએ. અને આ જ પરિવારો કે જે કૌટુંબિક રીતે પડી ભાંગતા હોય છે ત્યારે છૂટાછેડાના પણ કેસ તે પ્રમાણે વધી રહ્યા છે. તો સંબંધોમાં જે તિરાડો વધી રહી છે તેને કારણે હિંસા વધતી જાય તે જોવા મળે છે. આના વિશે આપણે વાત કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે Doctor પ્રશાંત ભીમાણી કે જેઓ સિનિયર સાયકોલોજિસ્ટ છે. પ્રશાંતજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you.
પ્રશાંતજી, અત્યારે ખાસ મોટાભાગે આપણે જોઈએ છે કે સંબંધોમાં તિરાડો વધુ જોવા મળે છે, ક્યાંક એની અસર આ હત્યામાં ને એમાં પરિણમતી હોય છે. એટલે કે સંબંધોનો આવો કરુણ અંત કેટલો આઘાતજનક કહી શકાય સમાજ માટે, અને એક આપણે કેવા સારા સમાજની કલ્પના કરીએ છીએ અને એવા સમાજમાં જ્યારે આવા કિસ્સાઓ વધે, શું કહેશો આના વિશે?
બહુ દુઃખદાયક બાબત છે અને કમનસીબ બાબત છે, પણ અત્યારે આપણે જોઈએ તો સમાજની અંદર ઓવરઓલ લોકોની સહનશક્તિ ઘટતી જાય છે, સોશિયલ ટોલરન્સ પાવર ઘટતો જાય છે, એકબીજાને સ્વીકારવાની વૃત્તિ ઘટતી જાય છે અને હું જે કહું તે જ સાચું ને તું મારાથી જુદું વિચારે તો તું ખોટો કે ખોટી, આ પ્રકારની માનસિકતા ખૂબ વધી ગઈ છે.
પ્રોબ્લેમ એ છે કે માણસને એકબીજા સાથે રહેવું પણ છે અને એકબીજા સાથે ફાવતું પણ નથી. અમારી ભાષામાં આને અપ્રોચ અવોઇડન્સ કોન્ફ્લિક્ટ કહેવાય. એટલે આ પ્રકારનો જે સંઘર્ષ છે એ ચાલ્યા કરે છે અને જેવી વ્યક્તિની હોય એ પ્રકારે એની પ્રતિક્રિયા કે એનું રિસ્પોન્સ બહાર આવે છે. ઘણીવાર કોઈ વ્યક્તિ પોતે દુઃખી વધારે હોય તો પોતે અંદરથી પોતાની જાત ઉપર એ ગુસ્સો ઉતારે છે અને સુસાઇડ સુધી પહોંચે છે, પણ જો પોતે એગ્રેસિવ હોય તો બીજાને મારવાની વાત કરે છે. એટલે આ બે પ્રકારે એના ગુસ્સા જે છે એ અભિ આક્રમકતા અભિવ્યક્ત થાય છે. એટલે સંબંધો જે છે અત્યારે બહુ ક્રિટિકલ બન્યા છે, ક્રુશિયલ બન્યા છે.
હમ
સંબંધોની અંદર વ્યક્તિગત ઈચ્છાઓ અને વ્યક્તિગત જે પોતાની આકાંક્ષાઓ છે એનું મહત્વ ખૂબ વધી ગયું છે અને જે પહેલા સજોડે વાત હતી એની બદલે હવે એકલા પોતે હું, મારું અને મારે શું, આ વાતનું મહત્વ ખૂબ વધી ગયું છે.
હમ અને પ્રશાંતજી, આપણે જોઈએ છે કે છેલ્લા કેટલાય સમયથી કોઈને પણ આપણે જોઈએ તો આપઘાતના બનાવો વધે છે, હત્યાના બનાવ વધે છે. તાજેતરમાં આપણે સુરતનો કિસ્સો જોયો કે જેમાં એક જે કેફે પરથી કૂદીને, જે નવમા માળેથી કૂદીને આપઘાત કર્યો. હવે આજે તેમાં મહત્વના એક સામે આવ્યું કે જે યુવતી છે તેના મંગેતરે ક્રોસ વેરિફિકેશન કરાવ્યું ને એટલે એણે આ પગલું ભર્યું. હમણાં જે રાજકોટમાં પણ કિસ્સો બન્યો કે આ પ્રકારના જે કિસ્સા હત્યાના સતત સંબંધોમાં વધી રહ્યા છે, આપઘાતના બનાવો વધી રહ્યા છે, કઈ તરફ લઈ જઈ રહ્યા છે સંબંધોને? કારણ કે આની અસર માનસિક રીતે ખૂબ જ ગંભીર પડતી હોય છે, એના ઉપર તો પડે છે, પરંતુ સાથે તેમની સાથે રહેનારા જે વ્યક્તિઓ છે તેમના ઉપર પણ પડતી હોય છે. ત્યારે
બિલકુલ સીધી વાત છે, કોઈ પણ વ્યક્તિ જયારે આપઘાત કરે ત્યારે પોતે જ માત્ર એનો ભોગ બને છે એવું નથી, એનો પરિવાર સૌથી વધારે સહન કરે છે. એની સાથે સાથે જે સામેની જે જે વ્યક્તિના લીધે આપઘાત કરવાની વાત હોય છે એ વ્યક્તિને પણ સહન કરવાનું આવે છે અથવા એ વ્યક્તિ પોતે ક્યાંક કલ્પ્રિટ હોય છે. એટલે કહેવાનો અર્થ એ છે કે એ કોઈ પણ સંબંધને લઈને થતા આપઘાત જે છે એ ઘણા બધા કુટુંબોની અંદર સમસ્યાઓ ઊભી કરે છે, દુઃખ લાવે છે, ડિપ્રેશન લાવે છે, લોકોની અંદર સંઘર્ષો ઊભા કરે છે. અને મૂળભૂત રીતે જોઈએ તો આ એક કદાચ કોઈ શંકાના લીધે કે બીજા કોઈ માનસિક રોગના લીધે જો આવું કંઈક થયું હોય તો તો વધુ પડતા વધુ પડતી સમસ્યા ઊભી થાય છે. એટલે હું એવું ચોક્કસપણે કહી શકું કે વ્યક્તિ એકલી ભોગ નથી બનતી, આખું કુટુંબ, પરિવાર અને અંતે સમાજ પણ ભોગ બને છે.
જી બિલકુલ. આપણી સાથે સોનલ જોશી જોડાયા છે કે જેઓ એડવોકેટ પણ છે અને સામાજિક કાર્યકર્તા પણ છે. સોનલજી, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. સોનલજી, સંબંધોમાં વધતો તણાવ અને અસંતોષ અત્યારે ચરમસીમાએ પહોંચ્યો છે અને તેને જ લીધે ગુનાહિત પ્રવૃત્તિઓ અપનાવવામાં આવતી હોય છે. હત્યાનો બનાવ જે આ વડોદરા ખાતે બન્યો કે જેમાં તે જે પતિની જે મૃતદેહ જે છે તે પોસ્ટમોર્ટમ ખાતે મોકલ્યો અને ત્યારબાદ સાચું કારણ બહાર આવ્યું કે પતિની હત્યા પત્નીના જ પ્રેમી દ્વારા કરવામાં આવી હતી. તો આ પ્રકારના જે કિસ્સાઓ અત્યારે સમાજમાં વધી રહ્યા છે, એક સમાજ માટે, એક સારા સમાજની જે આપણે કલ્પના સૌ કરી રહ્યા છે, એક જે સંબંધો છે તેની વ્યાખ્યા શું કહી શકાય, તેનાથી વિપરીત પરિણામો જોવા મળી રહ્યા છે, તેના વિશે આપ શું કહેશો?
એકચ્યુઅલી એવું કહી શકાય, કદાચ આપણે જોયું છે કે જે પ્રમાણે ઇવન બીજી પણ ઘટના બની છે કે જેમાં પત્ની અને એક બાળક અને એક પુત્રી બધાનું એમની હત્યા એનાથી દસ વર્ષ નાની વ્યક્તિને પામવા માટે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક આમાં પ્રશાંતભાઈ વધારે સારી રીતે કહી શકશે, આમાં કંઈ કદાચ સેક્સ્યુઅલી રીતે જે અટેચમેન્ટ હોય છે અને એનું જે એક ક્રેઝ થઈ જતો હોય છે મગજમાં કે કોઈ વ્યક્તિ વગર એ મરી જ જશે અને આ વ્યક્તિ મારા હાથમાંથી ક્યાંય જતી ના રહે.
જી.
અને જ્યારે યંગ હોય, બ્યુટીફુલ હોય અને અને કાં તો જો છોકરો હોય તો બહુ પૈસાવાળો હોય, હેન્ડસમ હોય અને એના હાથમાંથી સરી જશે, તો એના માટે આ બધી વસ્તુઓ કરવા માટે એ લોકો પ્રેરાતા હોય છે. અને માનસિક રીતે એમનો એ સ્ટેટ જ નથી હોતું કે એ વિચારતા જ નથી કે ક્રાઇમ કરી રહ્યા છે અને આ ક્રાઇમ કરવાથી એ પકડાઈ જશે. એ લોકોને એવું લાગે છે કે એમને જે પ્લાન બનાવ્યો છે કોઈને મારી નાખવાનો, એમાં એ સક્સેસ જઈ શકશે, એ પકડાશે નહીં અને એમની સુખેથી જિંદગી જીવી લેશે. આવી જે માનસિકતા સાથે લોકો આવી રીતે આવા કૃત્યો કરતા હોય છે કે કોઈને મરાવી નાખવા, કોઈને આમ કર. બાકી જે રીતની અત્યારની ટેકનોલોજી છે, જે પ્રમાણેની વાત છે, એમાં ક્યારે ને ક્યારે લોકો પકડાઈ જ જવાના છે. આ તમારા વ્યુઅર માટે જણાવવા માંગીશ કે તમને એવું લાગે કે તમે બહુ જબરજસ્ત કોઈ નોવેલ વાંચી, કોઈ કોઈ સિરીઝ જોઈ છે અને તમે કોઈ દિવસ કોઈનું મૃત્યુ નિપજાવો છો, તો તમને એવું લાગે છે તમે છૂટી, તમે ક્યારેય નહીં છૂટી શકો. એટલે આ જે વાત છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. રહી વાત સંબંધોની, તો અત્યારે લોકો લવ મેરેજ કરતા હોય છતાં બી એક્સ્ટ્રા મેરિટલ અફેર હોય છે. હજી બીજા રિલેશનમાંથી બહાર ના આવ્યા હોય તો ત્રીજું તૈયાર જ હોય છે પાછું. એટલે હવે તો ખબર જ નથી પડતી કે આ રિલેશનો જે વાત કરીએ છીએ કે જે દિલના રિલેશન કરતા સેક્સના રિલેશન વધારે છે, બધા લસ્ટી રિલેશન્સ થઈ ગયા છે જેમાં એકબીજાને પામવાની હોડ છે. અને આમાં આઠથી દસ વખત રિલેશન બંધાય પછી એ એ એ જે એટ્રેક્શન હોય એ ઓછું થઈ જતું હોય છે, અને બહુ વધારે ચાલ્યું તો વરસ વરસ પછી પાછું એટ્રેક્શન એ ઓછું થઈ જતું હોય છે અને નવા શિકારની શોધમાં નીકળતા હોય છે. અને અત્યારની પરિસ્થિતિ એવી છે કે છોકરો અને છોકરી બંને આવા હોય છે, એવું નથી હોતું.
હમ
અત્યારે મારી પાસે એક કાલે માતા પિતા આવ્યા, તેમને એવું કીધું કે મને ડ્રગ્સ વિશેનું આપણને નોલેજ હોય પણ આપણે લોયર છીએ, તેમને એવું કીધું કે એક લાઈન જો કોઈ વ્યક્તિ ડ્રગ્સ લે ને તો એ ક્યાંય પહોંચી જાય, કે મારી છોકરી આઠ આઠ લાઈન ખેંચે છે, કે મારા માટે આ વસ્તુ નવી હતી કે આને શું કહી શકાય અને આ કેવી રીતની સિચ્યુએશન છે.
હમ હમ
અને આ જ્યારે આપણે આ જોઈએ ત્યારે આપણને ખુદ નવાઈ લાગતી હોય છે કે ખરેખર આવી સિચ્યુએશન છે. સો આને આપણે સમજાવવું જોઈએ, ડ્રગ્સ સ્ટોપ કરવું જોઈએ, કામનેસ હોવી જોઈએ, સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ, ફેમિલી ટાઈમ વધારે આપવો જોઈએ, લોકો સાથે સૌથી વધારે સમય પોતાના લોકો સાથે ગાળવો જોઈએ, ગેજેટ ફ્રી બનાવવું જોઈએ. ગવર્મેન્ટે એક વખત ઇનિશિયેટિવ લેવું જોઈએ કે મહેરબાની કરીને સોશિયલ મીડિયાનો ટાઈમિંગ અમુક થાય એટલે પછી લોક થઈ જાય. જેવી રીતે આપણે કોઈ જગ્યાએ કોઈ વસ્તુ સર્ચ કરતા હોય, મકાન સર્ચ કરતા હોય, તો એમ કે તમારું મફત સર્ચ હવે પૂરું થઈ ગયું, હવે તમે નહીં જોઈ શકો. તો એવી રીતે સોશિયલ મીડિયાનો ટાઈમ ગવર્મેન્ટે સ્વતંત્રતાના અધિકારને સાઈડ પર મૂકીને એના પર કામ કરવું ખૂબ જરૂરી છે. આ બહુ ડિફિકલ્ટ સમય છે અને આમાંથી બહાર નીકળવા માટે બધાએ ભેગા મળીને જ કામ કરવું પડશે એવું મારું માનવું છે. જી.
ચોક્કસથી પ્રશાંતજી, અને જે રીતે સોનલજીએ વાત કરી પ્રશાંતજી કે અત્યારે આપણે મોટાભાગે એવું જોતા હોઈએ છીએ કે જો નાની અમથી બાબત પણ હોય તો તે બહુ મોટું રૂપ ધારણ કરી લેતું હોય છે, ત્યારે આટલી નાની બાબતમાં પણ જો હત્યા કરાતી હોય ને આ જે વાત ઘટનાની છે, ફક્ત એક ઘટના નથી, એવી કેટલી ઘટનાઓ આપણે રોજબરોજ સાંભળતા હોઈએ છીએ, ત્યારે હાલના સમયમાં જે સંબંધોમાં તિરાડો વધી રહી છે, જે હત્યાઓ બની રહી છે, એટલે કે સહેજ પણ જો પતિ પત્ની વચ્ચે જો મનમોટાવ જોવા મળે છે કે અફેરનું જે એક જે હવે નવું એંગલ જોવા મળતું હોય છે, ત્યારે આ બધાને કારણે ગુનાહિત માર્ગ જે અપનાવવામાં આવતા હોય છે, કયા બધા પરિબળો છે કે જે અત્યારના સંબંધોને ઇફેક્ટ કરી રહ્યા છે અને આવા ગુનાહિત માર્ગ તરફ પ્રેરી રહ્યા છે?
પરિબળો ઘણા બધા છે. સોનલબેને એક બહુ ઇમ્પોર્ટન્ટ પરિબળની વાત કરી, એ છે સેક્સ્યુઅલ ફેક્ટર. હવે એમાં એવું છે કે અત્યારે તમે જુઓ તો ઇમોશનલ ફેક્ટર કહે છે બધા, પણ એ અંદર તો ડિઝાયર તો સેક્સ્યુઅલ જ હોય છે, અને એના લીધે જે ભરાઈ જાય છે ઝડપથી, જે અત્યારે આપણે કહીએ કે સોશિયલ મીડિયામાં પણ એટેન્શન સ્પાન ઓછો છે, એમ સંબંધોનો પણ એટેન્શન સ્પાન બહુ ઘટી ગયો છે, અને એટલા માટે કોઈ એક વ્યક્તિથી ઝડપથી કંટાળી જાય છે બીજો માણસ, અને છતાં જે નવી વ્યક્તિ હોય એના પર એટલો બધો કંટ્રોલ કે પોઝેશન કરવા જાય છે કે એને પોતાની વસ્તુ માની લે છે, એને કોઈ વ્યક્તિ નથી માનતું, અને એના લીધે એને એ વ્યક્તિ જે છે એને વસ્તુની માફક છોડવી નથી હોતી.
જી.
હવે સામેવાળી વ્યક્તિ જીવંત છે, એના મનના વિચારો હોય, લાગણીઓ હોય, એની પોતાની અપેક્ષાઓ હોય, એ બધાની દરકાર કર્યા વગર વ્યક્તિ પોતે કંટ્રોલ કરવા જાય છે અને એને પ્રેમનું નામ આપે છે. હવે કંટ્રોલ અને પ્રેમ બે અલગ અલગ બાબતો છે, એટલે મેં હંમેશા કહ્યું છે તે પ્રમાણે પ્રેમની અંદર થોડું ફ્રીડમ હોય છે, મુક્તિ હોય છે, બંધન નથી હોતું, અને આ બાબત આપણે સમજતા નથી, અને એટલા માટે એને પ્રેમનું ખોટું નામ આપી અને પ્રેમી આમ કર્યું, પ્રેમ, કારણ કે એ બધા એકચ્યુઅલી તો ક્રિમિનલ માઇન્ડસેટ વાળા લોકો હોય છે કે જેને કારણે મારવાની વાત કરે છે.
હમ
બાકી બેસીને એક ટેબલ પર વાત કરે કે ભાઈ મને આની સાથે ફાવે છે, મને હવે વધારે આમ છે, એમ વાત કેમ ના કરી શકે? પણ એને એ વાત નથી કરવી, એને વચ્ચેથી કાસળ કાઢી નાખવું, જેમ છાપાઓ શબ્દો વાપરે છે, કાસળ કાઢી જ નાખવું હોય છે, અને એના લીધે આ તકલીફ ઊભી થાય છે.
હમ
પરિબળો ઘણા બધા છે, જેમ કે આર્થિક પરિબળ પણ હોય, અમે આગળ વાત કરીએ એમ શારીરિક પરિબળ પણ હોય છે. ઘણીવાર પૈસાના માટે થઈને, ઘણીવાર સ્ટેટસના માટે થઈને એકબીજા સાથે લોકો જોડાતા હોય છે. ઘણીવાર ફ્રેન્ડ્સ વિથ બેનિફિટ જેને કહેવાય એવું પણ કશુંક હોય છે. ઘણીવાર નો સ્ટ્રિંગ્સ અટેચ ટાઈપના સંબંધો હોય છે. ઘણીવાર એવું હોય છે કે સોશિયલ પ્રેશરના કારણે સંબંધો બંધાય છે. ઘણીવાર માત્ર બહાર દેખાવ પૂરતું, જેમ કે ટ્રોફી વાઇફ કે ટ્રોફી હસબન્ડ હોય છે, એટલે માત્ર બતાવવા પૂરતું જ કે આ મારે છે એવું બતાવવા માટે પણ સંબંધો થતા હોય છે. અંદરથી એ વ્યક્તિ જોડે ફાવતું જ ના હોય એવું પણ બને, અને બહારના સમાજમાં સુષ્ઠું સુષ્ઠું લાગે, સરસ સરસ લાગે એવી રીતે ફરતા હોય લોકો, પણ ખરેખર એવું ના હોય.
હમ
એટલે આ બધા આ બધા જે બહારની દુનિયા અને અંદરની દુનિયામાં જેટલો ફરક વધારે પડે છે એના એના લીધે સમસ્યાઓ વધતી જાય છે. અને મેં કહ્યું તે પ્રમાણે પોતાના ઉછેર, પોતાના શિક્ષણ, સંજોગો, આસપાસના લોકો, એ બધાના કારણે માનસિકતા બદલાઈ જતી હોય છે અને એ પ્રમાણે વિકૃત વર્તનો થતા હોય છે. તો એના માટે તો બે જણાએ સમજવું પડશે, બે જણાએ એક એક પ્રકારનું માર્ગદર્શન કે સલાહ સાયકોલોજીકલી લેવી પડશે, જેના કારણે એ લોકો પોતાની પોતાના જીવનમાં રહેલા ડિસએગ્રીમેન્ટ્સ કે એગ્રીમેન્ટ જે હોય એ દિશામાં આગળ વધી શકે.
હમ
તમને જાણીને એક નવી બાબત છે, આમ તો અમે તો વર્ષોથી કરી રહ્યા છે, જેને પ્રી મેરેજ કાઉન્સેલિંગ કહીએ છીએ.
જી.
એટલે મેરેજ કરતા પહેલા બે વ્યક્તિઓ એકબીજા સાથે કોમ્પેટેબલ કેટલી છે એ જાણવાનો પ્રયાસ થતો હોય છે અને એ પછી એ બંનેને સૂચન કરાતા હોય છે.
હમ
પછી એમની ઈચ્છા જે કરવું હોય તે કરે.
હમ
પણ આ એક પ્રકારની એક પ્રેક્ટિસ આખા વર્લ્ડ ઓવર ચાલી રહી છે, જેનાથી બહુ જ ફાયદા થાય છે. અને લગ્ન એ બંધન છે એટલે એકબીજાનું કંટ્રોલ છે એવું નથી, બંધન ચોક્કસ છે, પણ એ ઇમોશનલ છે, સામાજિક છે, એક કરાર છે.
હમ
લગ્નને કરાર પણ કહેવામાં આવે છે, સામાજિક કરાર છે એવું કહેવામાં આવે છે.
જી.
તો આ બધાની અંદર પણ વ્યક્તિ એકબીજાને સ્વતંત્રતા આપી અને સારી રીતે સજોડે સહજીવન જીવવાનું છે એવી માનસિકતા આપવી ખૂબ જરૂરી છે. અને કોઈ ત્રીજી વ્યક્તિ આવે, એનો અર્થ એવો થયો કે બે વ્યક્તિ વચ્ચે અંતર પડ્યું, ક્યાંક તિરાડ પડી, એટલે કોઈ ત્રીજી વ્યક્તિ ઘૂસી છે વચ્ચે, એ તો નક્કી છે.
હમ જી.
એટલે તિરાડના કારણો શોધવા પડે, કેમ આવું થયું, કેમ ડિસ્ટન્સ થયું, કઈ જરૂરિયાતો હતી, સાયકોલોજીકલી, ફિઝિકલી, ઇકોનોમિકલી, સોશિયલી કઈ જરૂરિયાતો હતી, એ જરૂરિયાતોને ઓળખી અને એ પ્રમાણે એમને સલાહ આપવામાં.
જી બિલકુલ પ્રશાંતજી, અને એવું જોવા મળે છે કે સંબંધોમાં જ્યારે અમુક પ્રકારના કંટ્રોલિંગ અને બંધનો જોવા મળે ત્યારે તે સંબંધ પણ એકબીજાને પણ પોતાના માટે ખૂંચવા લાગતું હોય છે અને એટલે જ આ પ્રકારના પરિણામો આવતા હોય છે. સોનલજી, જે પ્રકારે વસ્તુઓની વાત કરીએ તો મોટાભાગે હોય કે દેખાદેખીમાં વસ્તુઓ લવાતી હોય, પરંતુ હવે દેખાદેખીમાં સંબંધો સચવાય છે. અને જો સંબંધોમાં અત્યારે જેમ પ્રશાંતજીએ કીધું કે બહાર સમાજમાં સમાજમાં બતાવવા માટે સંબંધ ખૂબ જ સારો છે, એક ટ્રોફી હસબન્ડ અને ટ્રોફી વાઇફ તરીકે રહેતા હોય છે, પરંતુ એ જ સંબંધ ઘરે આવો એટલે કંઈક વિપરીત જ જોવા મળે છે. તો અત્યારના સમયમાં દેખાદેખી વાળા જે સંબંધો છે, શું તેમાં આ પ્રકારના પરિણામો આવે તે કેટલી શક્યતા?
એકચ્યુઅલી હવે મેં પહેલા પણ અગાઉ પણ વાત કરી છે અને પ્રશાંતભાઈને ખબર હશે કે છોકરો શું ભણ્યો છે, તો કે ભાઈ મારો છોકરો ઓર્થોપેડિક છે, તો ભાઈ આપણે એવું કરીએ ગાયનિક વાઈફ લઈ આવીએ, એટલે પ્રેમ ને બધું સાઈડ, એટલે એક જ બિલ્ડિંગમાં
હમ
સાઈડ.
હોસ્પિટલો, એક જ હોસ્પિટલ એક જ એક જ બિલ્ડિંગમાં થઈ જશે, ખર્ચો પતી જશે.
હમ
બીજું એવું જોવામાં આવે કે પ્રેમ છે તો પ્રેમ સાઈડ પર રહી ગયો, મુકેશ અંબાણીએ કદાચ ટ્રાફિક સિગ્નલ ઉપર નીતા અંબાણીને જોયા હતા અને લગ્ન કર્યા હતા એ વાત અલગ હતી, પરંતુ અહીંયા તો જો આવું થાય તો સમાજ ને બધાને આવું કરાતું હશે, આપણો સમાજ શું ને આમ શું, આવી બધી પરિસ્થિતિઓ પેદા થતી હોય છે. મારી પાસે ગઈકાલે કિસ્સો આવ્યો છે, ખૂબ જ બહુ મોટા સીએ છે અને કરોડપતિ વ્યક્તિ છે, અને એમના દીકરાના લગ્ન એક દીકરી સાથે કરવા, દીકરી બહારથી લાવવામાં આવી છે. હવે દીકરી સામાન્ય ઘરની છે અને રોજ સવાર સાંજ કહેવામાં આવે છે તારી ઓકાત નથી કે તું આવા બંગલામાં રહું, તારી ઓકાત નથી કે તું આવી રીતે રહું. એટલે આ જે પ્રશ્ન છે એ પણ ઉપસ્થિત થાય છે, કારણ કે છોકરો પ્રેમ કરી બેસે છે પણ છોકરાની સાથે સાથે બીજા લોકો જે ઘરના લોકો છે એ પણ પ્રોબ્લેમેટિક હોય છે. અને સંબંધોમાં એવું છે કે લગ્નની વ્યવસ્થા કરતા લગ્નનું વેન્યુ ઇમ્પોર્ટન્ટ હોય છે. લગ્નમાં કોણ હાજરી આપશે, કયા કેટલા મોટા નેતા આવશે અને કેટલા મોટા નેતાઓ જોડે આપણા ફોટા હશે એને મહત્વ.
હમ જી
એટલે જે જે વિધિ છે, જે પ્રેમ છે, જે બંધન છે એનું ઇમ્પોર્ટન્સ ઘટી ગયું છે. ટોટલ વસ્તુ અત્યારે સોશિયલ મીડિયા ઉપર ચાલી રહી છે. મારા લગ્નમાં આ સારું દેખાશે, ઘણી વખત ઓરિજિનલ ફૂલો સારા નથી લાગતા, પ્લાસ્ટિકના ફૂલો ફોટામાં સારા આવશે એટલે એ લગાવો. એટલે અત્યારે હાલ લોકોના દેખાડાની જિંદગી છે. ઘણી વખત એવું હોય કે દેખાવડી દીકરી સાથે લગ્ન કરાયા છે, અને ઘણી વખત એવું છે કે જે દીકરી દેખાવડી નથી એ સમાજના કારણે પૈસાવાળી છે અને લગ્ન થઈ ગયા.
હમ
તો ભાઈ મારે બહાર બતાવવા માટે મારી પાસે એક એક વ્યક્તિ છે જે જમીન દલાલ છે, એની ગર્લફ્રેન્ડ બહુ રૂપાળી છે, એ પણ પરણી જ છે, બધાને બહાર ઇન્ટ્રો કરાવે કે આ મારી વાઈફ છે, પણ ખરેખર વાઈફ તો ઘેર છે. એટલે આ જે સંબંધો છે એ બધા અઘરા સંબંધો છે. આપણને એમ થાય કે તમને ફાવે, અરે બધું ફાવે બેન, આવું જ જોઈએ, મને શરમ આવે છે કે મારી વાઈફ આને બતાવું તો મારું સ્ટેટસ વધી જાય, કે આપણને નવાઈ લાગે કે આ વ્યક્તિ શું કેસ લઈને આવ્યો છે અને આ કેવી રીતે વાત કરે છે.
હમ
એનાથી બી આગળ જઈને કોર્ટમાં કાઉન્સેલિંગ થાય તો કે હા બેન, કે મને એનાથી પ્રોબ્લેમ નથી, ભલે મારા બે છોકરા છે પણ એ ઘરે રહે એમ, મારી આ ગર્લફ્રેન્ડ છે એમાં પ્રોબ્લેમ ના કરવી જોઈએ. આવા બિંદાસ બોલતા લોકો આધે લાઈક અડધા ઉંમરના પિસ્તાલીસ વર્ષનો પુરુષ આવી વાતો કરે છે.
હમ
એટલે ક્યાંય ને ક્યાંય કહેવામાં આવે છે કે દેખાવ, ગોરોવાન અને પૈસો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, અને આના કારણે સંબંધો બગડી રહ્યા છે. અને પૈસા માટે લોકો એક્સ્ટ્રીમ લેવલ પર જાય છે, અને સેક્સ માટે પણ એમની જે ફેન્ટસી હોય છે એ ફેન્ટસી પૂરી કરવા માટે લગ્ન થયા છે એ સાઈડ પર રહે, થોડો ઝઘડો થયો એટલે થાઈલેન્ડ જતા રહે. અત્યારે હાલ મારી કાલે કાઉન્સિલર જોડે વાત થતી હતી, એ દીકરી અહીંયા કામ કરે છે, એને એમ કીધું કે એચઆઈવી એડ્સના એટલા પેશન્ટ્સ વધી રહ્યા છે, સૌથી વધારે ડ્રગ્સના કારણે.
હમ
અત્યારે કદાચ એટલા બધા આંકડા છે કે જે બહાર નથી આવતા. અત્યારે નોર્મલ તમારે કોઈ એન્જિયોગ્રાફી કરાવી કે નોર્મલ તો બી એચઆઈવી એડ્સનો ટેસ્ટ ફરજિયાત કરી દેવામાં આવ્યો છે, કારણ કે ડ્રગ્સના લીધે લોકોને સિરિંજો લાય તે લીધી છે હું લઈ લઉં, પણ એ સિરિંજ અડવાના કારણે ડ્રગ એચઆઈવી થઈ રહ્યો છે.
હમ
આ બધા કારણો છે, એના કારણે ગવર્મેન્ટ કામ કરી રહી છે કે બાળક ઇવન નેગેટિવ આવે તો સારું, એવી દવાઓ શરૂઆત પહેલા મહિનાથી આપે છે.
જી.
અમે રોજ રૂટીનમાં આવા લોકોને મળતા હોય ત્યારે આપણને નવાઈ લાગે કે આવું એક ગામ, એક કોઈ ગામ કીધું એમને મને ધોળકાથી આગળ, કે જેની અંદર કોઈ ગામ છે, ગામની અંદર એક ઘર છોડીને એક ઘરે એચઆઈવી છે. એટલે વિચાર કરો કે કેવી ખરાબ પરિસ્થિતિમાં આપણે જીવી રહ્યા છીએ.
હમ.
એટલે આ જે સિચ્યુએશન છે, આમાં સંબંધો તમારા પોતાના લોકો તમને કોઈ બીમારીમાંથી કાઢવાના છે, નહીં કે તમને ચકાચોંધ વાળી લાઈફ અને સેક્સને સર્વોપરી માનીને જે લોકો જીવે છે કે એ જ ખરેખર એ જ જીવનની મજા છે.
જી.
આ જ ભગવાને આપણે જોડે જયારે વાત કરતા હોય કાઉન્સેલિંગમાં, પ્રશાંતની પાસે બી આવા ગાડા આવતા હશે કેટલા. આ ચરમસીમા છે, ભગવાને બનાવ્યું છે જ આના માટે, એના માટે તો જીવવાનું છે, આ તો જિંદગી છે જીવવાની. આપણને નવાઈ લાગે કાઉન્સેલિંગ કરતી વખતે કે માણસ કેવો બેબાક થઈને, આપણને શરમ આવે વ્યક્તિ તરત જ, મારે મને શોખ છે એમાં થઈ શું ગયું, આ તો જોઈએ જ કે. એટલે આવી વાતોના કારણે પણ પ્રોબ્લેમ થાય છે. ઘણીવાર હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય, પોતાની પત્ની છે એ પ્રોસ્ટિટ્યુટ નથી કે એ રીતે વર્તવાની હતી, એટલે ઘણીવાર પત્ની જ્યારે વસ્તુ પૂરી નથી કરી શકતી ત્યારે વ્યક્તિ બહાર જાય છે. હવે એવી સ્ત્રીઓ પણ એવી છે કે એમની ફેન્ટસી બી અલગ અલગ ટાઈપની હોય છે.
જી.
પહેલા એવું હતું પુરુષો જ હતા, હવે સ્ત્રીઓ બી બાકાત નથી, હવે સ્ત્રીઓ પણ એવી આવી છે અને આના કારણે આ બધા ઇસ્યુ થઈ રહ્યા છે. એટલે ઘણા બધા પ્રશ્નો છે. હવે લગ્ન કદાચ એવું થઈ જાય ઇતિહાસ થઈ જશે અને કદાચ લોકો કરશે કે નહીં કરશે એ બી બહુ મોટો પ્રશ્ન છે.
જી જી બિલકુલ સોનલજી, અને આ પ્રકારના વધતા કિસ્સાઓ પણ એક પ્રશ્ન ઉભો કરતા હોય છે કે સમાજમાં કઈ રીતે સંબંધો હવે સચવાઈ રહ્યા છે અને દેખાદેખી માત્ર જ હવે સંબંધો રહી રહ્યા છે. પ્રશાંતજી, તમારી પાસે પણ ઘણા એવા વ્યક્તિઓ આવતા હશે, ઘણા એવા કપલ આવતા હશે કે જેમાં એકબીજા ઉપર શંકા હશે કે શંકાને આધારે તે કાઉન્સેલિંગ કરવા આવતા હશે, તો એવા કેટલા કિસ્સા છે અને કઈ રીતે કાઉન્સેલિંગ કરે છે? કારણ કે આવા સંબંધોમાં ફક્ત કોઈ પણ એવી નાની બાબતે પણ લઈને શંકા કરાતી હોય છે, જે તણાવ છે તેના લીધે તણાવ પણ વધતો હોય છે અને છેલ્લે આવી ગુનાહિત પ્રવૃત્તિઓ જે છે તે હાથ ધરાતી હોય છે, તો એનાથી બચાવવા માટે કેવા પ્રકારના કાઉન્સેલિંગ કરવામાં આવતું હોય છે?
આવા જ્યારે પ્રોબ્લેમ્સ હોય ત્યારે સૌથી પહેલા એનું પ્રોપર ડાયગ્નોસિસ કરવું જરૂરી છે કે શંકાનો કે વહેમનો રોગ છે કે માત્ર એ ખરેખર એક લક્ષણ તરીકે છે કે રિયલ સેન્સમાં એ બંને વચ્ચે કોઈ ત્રીજી વ્યક્તિ છે. આ જ્યારે અમે ક્લિનિકલ ડાયગ્નોસિસ કરીએ એના પરથી ખબર પડે. જો કોઈ વચ્ચે હોય તો ઘણીવાર આજે નહીં તો કાલે બધાને ખબર પડે છે અને બહાર આવે છે. એવા પણ કિસ્સાઓ છે કે માત્ર માનસિક રોગીઓ નથી હોતા, એ શોખથી જ આવી રીતે કોઈ બીજા ત્રીજા ચોથા લોકો સાથે સંબંધો રાખે છે. પણ મોટા ભાગે જે અમારી પાસે આવે છે એ લોકોમાં સાયકોલોજીકલ ડિસઓર્ડર હોય છે અને એ ડિસઓર્ડરને સાદી ભાષામાં જે વહેમનો રોગ હોય છે. અને બહુ એક ઇન્ટરેસ્ટિંગ વાત કહું તો લોકો એમ કહે છે કે વહેમનો ઈલાજ નથી, પણ અમારી પાસે ઈલાજ છે, જો એ માનસિક રોગ હોય તો તો એ એનો ઈલાજ થઈ જાય છે, કારણ કે મનની અંદર જ એવો શંકાના વિચારો સતત આવ્યા કરે છે.
જી.
કે મારા હસબન્ડે કે મારી વાઈફે બીજા સાથે કેમ વાત કરી, ચોક્કસ એને કંઈક સંબંધ હશે, આ છે તે છે, આ પ્રકારની. એટલે આપણે જોઈએ એટલે ખબર પડે કે વાસ્તવમાં એવું કંઈ છે નહીં, માત્ર એના મનની કલ્પના જ હોય અને અથવા તો એની ભ્રમણા હોય. તો આ જે છે ટ્રીટેબલ હોય છે, એના માટે સાયકોથેરાપી હોય છે, એના માટે કાઉન્સેલિંગ હોય છે, દવાઓ કેટલીક આપવી પડે છે ક્યારેક, અને મોટે ભાગે એમને સમજાવવામાં આવે છે કે બે જણ વચ્ચે જે ખૂટતું હોય એ બાબત કઈ છે, એને શોધીને એને કેવી રીતે કોમ્પેન્સેટ કરી શકાય, એટલે ઇમોશનલ બાબતોની કે વર્તનની બાબતો છે એના વિશે એ લોકોને સમજાવવામાં આવે છે.
હમ.
આનાથી એ લોકોમાં બહુ જ ફાયદો થાય છે અને સારું જીવન જીવી શકતા હોય છે.
જી બિલકુલ પ્રશાંતજી, અને આવા પ્રકારના હવે જેમ તમે કીધું કે પ્રી મેરેજ કાઉન્સેલિંગ આ જ એક વસ્તુ છે કે હવે કદાચ આનો ટ્રેન્ડ હવે વધુ જોવા મળશે કે જેનાથી કદાચ સંબંધ બચી શકે, બે વ્યક્તિ વચ્ચેના જે તણાવ, જે તિરાડ જે લગ્ન પછી જોવા મળે છે તે ઓછા થશે. તો આવા પ્રકારની પ્રવૃત્તિ પણ હાથ ધરવી જરૂરી છે કે પ્રી મેરેજ કાઉન્સેલિંગ કરવું કે જો કદાચ બંને જણને નથી ફાવતું મેરેજ પહેલા જ, તો તેનો નિર્ણય તેના મેરેજ પહેલા જ લેવા લેવામાં આવે તો આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિઓ પણ ના થાય અને જે સંબંધોની વ્યાખ્યા જે પહેલેથી અપનાવવામાં આવી છે, વડીલો દ્વારા જે કહેવામાં આવી છે, એ સંબંધોની વ્યાખ્યા તેવી જ બની રહે અને સંબંધો પણ સચવાતા રહે. પ્રશાંતજી, સોનલજી, આપ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
Thank you.
તો સંબંધોમાં વધતો તણાવ અને અસંતોષ જ્યારે ચરમસીમાએ પહોંચે છે ત્યારે ગુનાહિત પ્રવૃત્તિઓ હાથ ધરાય છે અને આ ગુનાહિત પ્રવૃત્તિઓને ત્યારે જ અટકાવી શકાય કે જ્યારે મેરેજ પહેલાં જ આ પ્રકારની પ્રવૃત્તિ, એટલે કે જેમ આપણા સિનિયર સાયકોલોજીસ્ટ પ્રશાંતજીએ કીધું કે પ્રી મેરેજ કાઉન્સેલિંગ કરવામાં આવે છે કે જેના થકી ખબર પડે કે બંને જણને એકબીજા સાથે ફાવશે કે કેમ, આગળ રહી શકશે કે કેમ. આ જ પ્રકારની જે હવે વસ્તુ છે તે સંબંધોને કદાચ બચાવી શકશે. બાકી અત્યારના સંબંધો મોટાભાગે દેખાદેખી એટલે કે સમાજમાં સંબંધ બતાવવા માટેનો જ રાખતા હોય છે. બાકી ઘણા બધા એવા કિસ્સા છે કે જે તિરાડો વધતી જતી જોવા મળે છે અને આ તિરાડો વધતા જતા આ ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાય છે, એટલે કે હત્યાના બનાવો વધે છે, આપઘાત કરી લેવાય છે. આ બનાવોને ત્યારે જ અટકાવી શકાશે જ્યારે સંબંધોમાં જે બંધનરૂપી જે કંટ્રોલિંગ કરવામાં આવતું હોય છે તે કંટ્રોલિંગ ઘટશે અને સંબંધોની સાચી વ્યાખ્યા ત્યારે યુગલો જે એટલે કે કપલ છે તેમને સમજાવવામાં આવશે. કરંટ ટોપિકના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.